આજથી સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળીની આવક ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો, સૌરાષ્ટ્ર આમ તો મગફળી માટે ફેમસ છે, એમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સૌરાષ્ટ્રની સૌથી વધારે મગફળી આવતી હોય ત્યારે અત્યારે ત્રીસ હજાર કરતાં વધારે ગુણીની આવક થઈ અને ઓક્શન ચાલુ થઈ ગયું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જામનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર આવા સમગ્ર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાંથી ખેડૂતો પોતાની મગફળી વેચવાનું પસંદગી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કરતું હોય છે, કારણ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ઓઇલ મિલ, સિંગદાણા, પીનટ બટર આવા અનેક યુનિટો છે. એ ઉપરાંત એક્સપોર્ટના પણ અનેક યુનિટો છે અને સમગ્ર દેશમાંથી સારા સારા મગફળીના વેપારીઓ એ ગોંડલ મગફળી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળી લેવા આવી ગયા છે. તો સમગ્ર ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ તમારું છે અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમને વધારે ભાવ મળે એના માટે અમારા સતત પ્રયત્નો હોય છે. તો આવી રીતે આજથી ગોંડલ માર્કેટિંગ યાર્ડ મગફળીથી ઉભરાઈ ગયું છે.